હલો હાજીભાઈ, તમારો ફોન હતો.
હરેશભાઈ બોલું.
અચ્છા, હરેશભાઈ, ક્યાં ગામથી બોલો છો?
હું ગામ મારું છે મંગલપુર, તાલુકો કેશોદ.
મંગલપુર, તાલુકો કેશોદ,
હા, જિલ્લો જુનાગઢ. અને અત્યારે કામ કરું છું અમદાવાદમાં.
જિલ્લો જુનાગઢ. અચ્છા અચ્છા અચ્છા, કામ તમે અમદાવાદ કરો છો અને તમારું ગામ ત્યાં છે. હા, બરોબર છે.
એવું છે, અમદાવાદનું કામ કરું, એકલો જ રહું છું.
અચ્છા, બરાબર. કયા સમાજમાંથી આવો છો?
હું દલિત સમાજમાંથી આવું છું.
બરાબર છે. કેનો સંબંધ કરવાનો છે?
મારો પોતાનો જ કરવાનો છે.
એમ. કેટલી ઉંમર છે તમારી?
મારી 40 વર્ષ તો થઈ ગઈ છે.
અચ્છા અચ્છા. તો સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
હા, પેલા થઈ ગયેલું છે આપણું.
એમ.
હા, અને કઈ રીતનું થઈ ગયું હતું એટલે હું તમને ચોખવટ કરી દઉં. આપણે ચોખ્ખું કહીને જ આપણે ભલે ઓડિયો મૂકવો તો મૂકી દેજો તમે તારે, એમાં કોઈ આપણે તકલીફ નથી. પણ હા, કહેવાનું એવું છે કે આપણે કેવું તો ચોખ્ખું કહેવું, આશા માણસ છે, આપણે ખોટું હું કામ કહેવું જોઈએ?
જી જી,
બરાબર, બરાબર છે ને?
સારી વાત છે, સારી વાત છે.
હા, મારા લગ્નના લગભગ વર્ષ થઈ ગયા 5 વર્ષ.
હા, અચ્છા. લગ્ન થયા હતા એને કે છૂટું થયું એને?
લગ્ન થયા હતા 5-7 વર્ષ જેવું થઈ ગયું, 7 વર્ષ જેવું.
અચ્છા, લગ્ન થયા હતા એને 7 વર્ષ થઈ ગયા, એટલે છૂટું થયું એને 7 વર્ષ થયા ને?
બરાબર. હા, 7. છૂટું નથી થયું, એટલે મારા ઘરના હતા એ ઓફ થઈ ગયા.
અચ્છા અચ્છા અચ્છા. ઓહો, એવું છે. હા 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 હા, બરોબર.
હા, કેશોદ લગ્ન કર્યા હતા,
એમ. હા,
બાજુના ગામમાં, કેશોદ સિટી.
બરાબર.
બરાબર.
હા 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 હા
મારા ઘરના નામ હતું ઇન્દિરા.
હા હા, બરાબર છે.
એટલે હું તો કેમ કે સકડો, આપણે સકડો રિક્ષા આવે ને,
બરાબર.
સકડો રિક્ષા જોયો કે નહીં જોયો?
હા હા, સકડો રિક્ષા જોઈને.
હા, સકડો રિક્ષાનો કારીગર છે હું, મિસ્ત્રી કામ કરું.
એ અચ્છા, રિપેરિંગ કામ કરો છો?
નહીં, નવા નવા બનાવીએ છીએ અત્યારે, નવા
અચ્છા અચ્છા, સકડા જ નવા બનાવો છો. હા,
નવા સકડા બનાવીએ છીએ, મિસ્ત્રી કામ કરું હું.
એમ. હા,
હા, એટલે ઉચ્ચક કામ કરીએ એટલે સમજી લો ને 1500-2000 રૂપિયા હું તારીખ પાડું.
વાહ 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 વાહ, બહુ સારું કહેવાય.
બરાબર. એટલે હારા મારું છે, મારે એવું કઈ વાંધો નથી.
હા હા.
પણ લગ્ન કર્યા હતા એ પેલા એવું થયું હતું મારે તકલીફ.
હમ હમ.
લગ્ન કરે એટલે મારું ઘરનું આવેલું 3 મહિના જ,
ઓહો,
ખાલી 3 મહિના. બરાબર.
3 મહિના ચાલ્યો. હા હા.
પણ તકલીફ કઈ રીતની થઈ હું તમને કહું, સાંભળજો.
કયો કયો કયો.
એમાં એવું થયું કે 3 મહિનાની અંદર કોઈ દીકરીને દુઃખ પડી ના જાય.
નો પડે, નો પડે, નો પડે, નો પડે.
પડે? હે, તો પછી 3 મહિનાની અંદર દીકરીને દુઃખ કોઈ વસ્તુનું પડવાની નથી. અને કહેવાનું છે કે અમે કામ કરવાવાળા માણસો, મજૂરી માણસો, મારા મમ્મી પપ્પા ભેંસું રાખે, બધું રાખે, કામ કરે છે, બધું બરાબર. ઘરે કોઈ હોય નહીં.
હા બરોબર બરાબર
આજુબાજુમાં મારા ભાઈ હતા, એ રાજકોટમાં નોકરી કરતા હતા, બરાબર.
બરાબર.
અત્યારે ઘરે કોઈ નહોતું. અને સાંજે હું આવ્યો, બરાબર, એટલે સાંજે આવ્યો એટલે મને એવું થયું કે ભાઈ બધા બાઇકમાં આવતો હતો, એટલે મને એમ તો માણસો બધી ભેગું થઈ ગયું,
હમ હમ. હા હા. બરાબર.
માણસો બધી ભેગું થઈ ગયું એટલે મેં કીધું હું હશે, મેં કીધું મગજ મારી ગયું કઈ છે જવા હું છે. અંદર ગયો તો મને કે આવી રીતનું થયું છે, જોવો જોઈએ, તો ગરો ફાંસો ખાઈ દીધું,
હમ હમ. ઓહ, સુસાઇડ કરી લીધું.
આ સુસાઇડ કરી લીધું,
ઓહો હો હો. હા હા હા.
બરાબર. હવે સુસાઇડ કરી લીધું, પણ કેવું તો જોઈએ ને સામે માણસ, માણસો મારા સાસુ છે, બરાબર, મારા સાસુ જ હતા, મારા સસરા નહોતા, એ હતા 5 બેન.
જી જી જી. ઓહ હા હા.
એ લોકોને કંઈક ખબર હોય તો મને કેવું જણાવવું જરૂર, જણાવવું જોઈએ ને,
બરાબર. જી જી. કઈ ફોલ્ટ કોઈનો હોય તો કેવું તો પડે, બરોબર છે.
કેવું પડે ને. તો આવી રીતે કર્યું છે તો મારા સમાજની અંદર હવે અત્યારે થતું નથી.
જી.
મને ડાઘ લાગ્યો.
ઓહો હો.
હાલો, હે,
ઓહો હો. ના ના, સાચી વાત છે,
સાચી વાત ખોટી વાત?
સાચી વાત છે. તમારે બે માણસને કઈ અનબનાવ રહેતો કઈ?
નહીં, કોઈ વસ્તુનું નહીં,
હા હા. તો એમ કે આજે સુસાઇડ કરવાનું કઈ કારણ ખરું તમને એવું કઈ એવું લાગે છે કે આ કારણ હોઈ શકે?
નહીં નહીં, કોઈ વસ્તુનો. એને કંઈક મનમાં હશે, મને એવું કંઈ લાગતું નહોતું, પણ એવું મને લાગ્યું કે મને નંબર બંબર નીકળ્યા હતા, બરાબર.
હમ
એટલે મેં પછી એ લોકોએ કંઈ કર્યું નહોતું.
હમ.
મેં પછી હા,
પછી એમને સુસાઇડ કર્યું તો કઈ કઈ નોટ ન મળી લખેલ કઈ એનું કે આ તકલીફના હિસાબે હું સુસાઇડ કરું છું એવું કઈ?
ના ના, એ કોઈ વસ્તુ નહીં, નહીં, કોઈ વસ્તુ નહીં.
એમ એવું કઈ નહીં. હા હા.
હાલો, હે,
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
તો પછી કહેવાનું એવું છે કે સમજી લે કે મેં 5 તોલા હોનું કરાવ્યું, એટલા ઘરેણા ચડાવ્યા, લગ્ન કર્યા, બરોબર, ખર્ચો કર્યો, તો આપણું પાણી ફરી ગયું ને તમારે.
જી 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 જી. ના ના, એ તો બરોબર છે. તમે તમારી રીતે બધું કર્યું જ હોય, પણ એ વ્યક્તિને શું મનમાં ચાલતું હોય આપને ખ્યાલ ન હોય, તો એના કારણથી આ બન્યું છે.
હા, ખ્યાલ ના હોય. અને તો આમાં મારું કહેવાનું છે ભગવાન, મારું કહેવાનું એવું છે તો આમાં માણસોને કહેવું જોઈએ કે કોઈને દીકરીને પૂછીને લગ્ન કરવા જોઈએ તમારે.
હા. જી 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 જી.
હે,
આ બની શકે, બની શકે. કોઈ એના મનમાં શું ચાલતું હોય તમને જણાયું નહીં, તમને જણાયું નહીં, એના પરિવારને કોઈને જણાયું નહીં.
શું ચાલતું હોય? ના, મને નહીં, મને એ વાત કરતા હતા પેલા, મને વાત કરી હતી, મને એમ કહેતી હતી કે મને હારા હારા માંગા આવતા, પોલીસના આવતા, મારે લગ્ન નહોતા કરવા, બરોબર છે.
એમ શું કહેતા? એમ એમ એમ.
તો લગ્ન નહોતા કરવા તો મારી જિંદગી હું કામ બગાડી?
હમ હમ. ના ના, બરોબર છે. હમ હમ.
સાચી વાત ખોટી?
સાચી વાત છે તમારી.
તો પછી મારું કહેવાનું એવું છે કે મારે અત્યારે તકલીફ બહુ છે. હું એકલો માણસ અમદાવાદમાં રહું છું, ચકડાનું કામ કરું છું.
હા, બરાબર બરાબર.
હવે હાથે રોટલી બનાવી, કપડાં ધોવા, તકલીફ કેવી?
મોટી તકલીફ.
તો પછી મારું કહેવાનું એવું છે, હા, બહુ અઘરું,
લેડીઝ વિના થોડુંક અઘરું પડે. લેડીઝ વિના અઘરું પડે. ના ના, સાચી વાત છે. પછી તમે, હા, અમદાવાદની અંદર તમે રહ્યો છો તો ત્યાં તમારે રહેવાનું કઈ રીતે સુવિધા છે?
પૈસાની કોઈ તકલીફ નથી.
ત્યાં મકાન ઘરના છે કે?
મારે નહીં, કંપનીમાં રહું છું, કંપનીના રૂમમાં જ રહું છું.
અચ્છા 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 અચ્છા, કંપનીના.
હા, કંપનીએ રૂમ આપ્યો છે, બધું કંપનીમાં કામ જ કરું છું.
બરાબર છે, બરાબર છે. તમારી ત્યાં સેલેરી કેટલી છે?
મારી સેલરી અત્યારે 30,000 પગાર છે.
અચ્છા અચ્છા, 30,000 પગાર છે, બરાબર છે. અને અહીંયા તમે જે સકડાનું કામ કરતા તો તમારું ઘરની જ કામ કરતા કે કઈ ભેગા કામ કરતા?
ને પેલા, હા, પેલા મારું ઘરનું કરતો તે હતો ને, તે મારો મંગલપુર છે, મંગલપુરથી અપડાઉન કરતો અને કેશોદ સિટી છે, ત્યાં મારા લગ્ન કર્યા હતા, ત્યાં હું કામ કરવા જતો.
અચ્છા અચ્છા, હા, બરાબર. જી જી જી,
ત્યાં પેલા ચકડાનું ચાલતું.
હા, બરોબર છે. એમ નહીં તો તમે એમ કહો છો કે હું 1500 2000નું કામ કરી લેતો પેલા, તો તો પેલા
હા, એ પેલા કરી લેતો, કેમ કે ઉચ્ચક ચાલ. હા હા,
તો પછી તમે કેવા નોકરી પસંદ કરી, 30,000 પસંદ કર્યા?
કહેવાને એવું છે, અત્યારે એવું છે, આપણે લાયસન્સ જેવું આવે, લાયસન્સનું કહેવાય ને, ચકડાનું લાયસન્સ, કેમ કે લાયસન્સ અત્યારે ના હોય, બરોબર?
હાજી હાજી.
તો આપણને એક પગાર આપે છે એટલો આપણે લેવો પડે ને.
હમ. ના ના, એ તો બરોબર છે, એ તો બરોબર.
હે, પછી ઉચ્ચક આપણે એમ કહીએ તો ઉચ્ચકમાં તમે મને રાખો તો આપણું કામ ના થાય તો આપણે બેસવાનું રહે ને ભગવાન,
હમ હમ. બરાબર છે, બરાબર છે.
એટલા માટે. પછી લાયસન્સ આવી જાય, મને એમ કીધું 2-5 મહિનામાં આવી જશે, તો લાયસન્સ આવી જાય, ચાલુ થઈ જાય, પાછું ઉચક ચાલુ થઈ જાય, આપણો મહિને મહિને કામ થઈ જાય આપણું.
હા, બરાબર છે. પછી તમે ભણેલ ગણેલ કેટલું છો?
હમ મારું 10 ભણેલો છું,
હમ હમ.
બરાબર, 10 ભણેલો છું.
હા, બરોબર છે. પછી તમારું જે ગામ છે, ગામનું નામ શું કીધું?
હમ મંગલપુર.
અચ્છા, મંગલપુર જે ગામ છે ત્યાં મકાન માલિકીનું છે?
હા, મારું પોતાનું જ છે.
બરાબર. એ કેટલા રૂમ વાળું છે?
2 રૂમ છે,
બરાબર.
બરાબર છે, 2 રૂમ.
હા, બરાબર છે. હા, સમજાઈ ગયું. પછી તમારા ફેમિલીમાં?
ફેમિલી મમ્મી પપ્પા છે, ભાઈ ભાભી છે, કાકાનો દીકરો છે, કાકાનો દીકરો છે, એવો કાકાનો દીકરો છે ને, એના પપ્પા ઓફ થઈ ગયા, એના મમ્મી ઓફ થઈ ગયા, મારા મમ્મી પપ્પા ભેગા રહે છે.
બરાબર બરાબર બરાબર. હમ. બરાબર. એટલે તમારા ફેમિલીમાં મતલબ કાકાના દીકરાની નહીં, તમે માનો કે તમે કેટલા ભાઈઓ કેટલા બહેનો?
અમે સમજી લો ને 2 ભાઈઓ અને એક જ બેન, એક બેન સાસરે વયા ગયા.
બરાબર, સમજાઈ ગયું. એટલે બે ભાઈઓ કીધા ને તમે?
હા હા, 2 ભાઈ એક બેન, એક જ.
અચ્છા, એટલે તમે મોટા નાના?
હું નાનું.
સમજાઈ ગયું. મોટા ભાઈના મેરેજ થઈ ગયા છે ને?
હા, એના મેરેજ થઈ ગયા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી એનો ચૂલો છે એ ભેગો છે કે અલગ છે એનો ચૂલો?
ના, અલગ છે, અલગ છે, અલગ છે,
હા હા હા, બરોબર છે, બરોબર છે.
અલગ છે,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એવું.
તો હા હા, બરોબર છે. તો આપણે તમારો હાજી હા
પણ મારું કહેવાનું એવું છે, પ્રશ્ન ભગવાન આપણું કહેવાનું એવું છે, સામે મારા જેવું હોય ને બરાબર પાત્રો તો ચાલે.
હમ હમ ના ના, 100% 100%. આપણે આ ઓડિયો મૂકીએ આપણી ચેનલમાં અને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે આશા રાખીએ, બરાબર છે? અને તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજની દીકરી હોય તો હાલે?
હા, કોઈ બી સમાજની ચાલે,
બરાબર છે, બરાબર.
બરાબર. કોઈ બી સમાજ, કોઈ સમાજ એટલે સમજી લો દેવી પૂજક હોય તો ના ચાલે,
હા હા જી, હા જી, હા. ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
બરાબર છે ને? હા, કેમ કે આપણે દલિત અને આપણે ખોટું કરવું નથી, આપણે જે બોલવું સાચું બોલવું છે ભગવાન, બરાબર છે?
આપણે જી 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 હા હા હા, બરોબર છે.
હા, મારું કહેવાનું એવું છે, આપણું મારું કહેવાનું ભલે આપણે અમુક માણા મારી રીતે મારા જેવું થઈ ગયું હોય, બરાબર, એને સ્વીકારે છે ભૂલ, હું સ્વીકારું છું, આવી રીતે છે ભાઈ. પછી શું આપણે લાંબુ કરવાનું?
ના ના, બરોબર છે. આ ચોખ્ખી વાત, બહુ સારી વાત કહેવાય.
ચોખ્ખું આપણે તો પછી ભગવાન આપણે મારું કહેવાનું એવું છે કે આપણે કહેવાનું એવું છે કે હું ચોખ્ખું શબ્દમાં કહેવાવાળા માણસ,
ચોખ્ખી. હા હા, બરોબર છે.
સાચું કહેવામાં આવે.
ના, સારી વાત છે, ચોખ્ખી ચોખવટ સારી.
ચોખવટ સારી. પછી મન દુઃખ લાગે તે પછી લગ્ન આપણે કરીએ અને પછી એમ કે તમે તો મને કીધું નહીં, હું તમે મને કીધું નહીં, તમારી ઘરવાળી આવું કરી દીધી ને આવું થયું હતું ને તમારે ના કેવું કે કઈ તકલીફમાં થયું બધું, હે એવું કામ કર્યું છે ભગવાન?
બરાબર છે, બરાબર છે. હા હા હા, બરાબર છે, બરાબર બરાબર છે.
એ કહેવાનું છે. અને મેં તો હા
પછી આજે હા હા, બોલો.
બોલો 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 તમે.
હા, પછી જે કંપનીમાં જે કામ કરો છો તમે, તો જમવાનું ત્યાં એના તરફથી હોય છે કે એ પાછું આપણે બહારથી ખાવાનું કઈ રીતનું ત્યાં?
નહીં, આપણે બહારથી જમવું પડે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા, બરોબર છે. એટલે રહેવાની એક સુવિધા.
પછી હોટલ, હા, હોટલમાં જવું પડે, મારે હોટલમાં જવું પડે, કપડાં હાથે ધોવા.
બરાબર છે. એટલે હા જી, હા જી, ના, બરોબર છે. રહેવાની સુવિધા એ લોકો આપે છે, બરાબર, કંપની તરફ?
હા આપે, હા હા.
ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને આપણી ચેનલ દ્વારા તમને સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે આશા રાખીએ, બરાબર?
તો બસ, તમારો આભાર ભગવાન.
અને બસ બસ, ના ના, આપણે હરેક સમાજના કામ કરીએ છીએ, એમાં આભારની કાંઈ વાત નથી.
મારું કહેવાનું
આપણે બધાના કામ કરીએ છીએ, તો આપણે તમારો પણ ઓડિયો મૂકશું, બરાબર છે?
હા
અને તમારો મને ફોટો મોકલી દો અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા તે હા
કોઈ ફ્રોડ કોલ આવે તો પૈસા ટકાનો વ્યવહાર કોઈ યારે નહીં કરતા, બરાબર?
હા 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 હા, સારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હું તમને કોલ કરતો રહીશ, વાત કરીશ.
હા જી, ના ના, 100% 100%. તમારું મને આખું એક નામ બોલી જાવ તો પાછું.
હરેશભાઈ
હરેશભાઈ,
મંગાભાઈ
હરેશભાઈ મંગાભાઈ
ચુડાસમા,
ચુડાસમા. હરેશભાઈ મંગાભાઈ ચુડાસમા, બરાબર ને?
ગામ મંગલપુર.
ગામ મંગલપુર, તાલુકો જિલ્લો કયો આવે?
હા,
જુનાગઢ જિલ્લો આવે અને તાલુકો કેશોદ.
તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ, ગામ મંગલપુર, બરાબર?
હા હા,
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો. હા ભલે, હા હા જી, હા જી.
thank you sir.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.